આપણે પહેલા વિડીયોમાં જેમ દુહાની વાત કરી એમ હવે બીજા વિડીયો આપણો છે, બીજો ભાગ છે, એની અંદર બીજા દુહા બધાને સંભળાવું. માંગણ છોરું મહીપતિ, ચોથી ઘરની નાર, છત અછત સમજે નહીં, કહે લાવને લાવ. મહેમાનોને માન દિલ ભરી દીધા નહીં, મહેમાનોને માન દિલ ભરી દીધા નહીં, એ તો મેડી નહીં મસાણ, સાચું સોરઠિયો ભણે. પછી આગળનો દુહા બધા સંભળાવો. બળની વાતો બહુ કરે, બળની વાતો બહુ કરે, કરે બુદ્ધિના ખેલ, આપાતકાળે જાણીએ તલમાં કેટલું તેલ. ઉત્તમ સૌથી આબરૂ, ઉત્તમ સૌથી આબરૂ, સજ્જન કેરો સાથ, લજ્જા ગઈ જો લાખની ફરી નો આવે હાથ. નહીં ઘોડા નહીં અસવાર નહીં બખ્તરિયા પલાણ, કાં તો ખૂટ્યા ધાવણ ધરાના, કા મટી ગઈ મરદની ઓળખાણ. પછી આગળનો દુહો. લાખ રાખતા કોકદી ઉણપ જો થાય, લાખ રાખતા કોકદી ઉણપ જો થાય, પછી પેલા ભૂંડા ભૂલી જાય ઓલું કરિયલ ગુણને કાગડા. 5-25 પેઢીએ, 5-25 પેઢીએ થયા હોય ત્યાં થાય, વંશમાંથી વયા ન જાય ભજન ભક્તિને ફીકલા. અમલ રાણા રાવત પીવે, અમલ રાણા રાવત પીવે, અમલ સુરા ખાય, લુખા ભોજન નાર કંભાર જાય તાકો અમલ ખાય. છેલ્લો દુહો છે. મેલી દે તું, મેલી દે તું માનવી અદેખાય ઈર્ષા અભિમાન, મેલી દે તું માનવી અદેખાય ઈર્ષા અભિમાન, રહેશે નહીં રામ કહે તારો મોભો માન સન્માન. આ હતા આપણા ગુજરાતી લોક સાહિત્યના દુહા. ભારતીય સનાતન સંસ્કૃતિની વાતો સાંભળવા માટે Dharmesh kala YouTube ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ભારતીય સનાતન સંસ્કૃતિને જીવંત રાખવા માટે અમારા વિનમ્ર પ્રયત્નો છે યુટ્યુબ ચેનલના માધ્યમથી, વોટ્સએપ ગ્રુપના માધ્યમથી. વસ્તુ જોડાયેલા રહો સંસ્કૃતિની વાતો સાથે.